ગુણાતીતાનંદ સ્વામી જૂનાગઢમાં બિરાજમાન હતા. એક વખત સ્વામી સાવરણો લઈ મંદિરનો ચોક વાળતા હતા. તે વખતે તરણેતરના મહંત ત્યાં આવ્યા અને વાસિંદુ વાળતા સ્વામીને પૂછ્યું કે આ જગ્યાના મહંત કોણ છે? સ્વામીએ નમ્રતાથી કહ્યું, મહંત અંદર ગાદી ઉપર બેઠા હશે. તરણેતરના મહંત સભા મંડપમાં મહંતની રાહ જોતા હતા અને થોડી વારે સ્વામી હાથ પગ ધોઈ સભા મંડપમાં પધાર્યા અને તેમને મળ્યા. ત્યારે તેમણે નવાઈ પામતા પૂછ્યું, તમે તો હમણાં વાસિંદુ વાળતા હતા, તે તમે મહંત છો? સ્વામીએ હસતા હસતા કહ્યું, અમારે ત્યાં તો જે સેવા કરે તે જ મહંત. પછી પોતાની જોડી ખીંટીએથી ઉતારી તે મહંતને બતાવી. સ્વામીની પૂજામાં તિલકિયું પણ લાકડાનું, ધાતુ તથા અન્ય પદાર્થનું નામ નહીં અને પહેરવાના કપડાં પણ જાડા. આવા નિસ્પૃહી સંત જોઈ તરણેતરના મહંતો અતિ આશ્ચર્ય પામ્યા. પછી સ્વામીએ તેમને કહ્યું, અમારે સ્ત્રી ધનનો ત્યાગ છે, તેથી આ મહંતાઈ ટકી છે. સ્વામીની વાત સાંભળી તે મહંતને પણ થયું, વાત સાચી છે. આપણે તો દ્રવ્ય અને પદાર્થના લોભે ચેલો ગુરુને મારી ગાદીએ ચડી બેસે છે. હા, ગુણાતીતાનંદ સ્વામી એ સ્વામિનારાયણ ભગવાનના પરમહંસ હતા. સ્ત્રી અને ધનના ત્યાગી, હજારો લોકોના ગુરુ, સેંકડો સંતોના માર્ગદર્શન, પંચવર્તમાન પાળનાર, છતાં પણ ચોક વાળવા જેવી નાની સેવા પણ મહંત હોવા છતાં જાતે કરતા હતા.